પહલગાંવ હુમલા બાદ ભારતે વળતો જવાબ આપતા ઓપરેશન સિંદૂર અંતર્ગત પાકિસ્તાન ઉપર હુમલો કરી આતંકી ઠેકાણાઓને નેસ્તનાબૂદ કરી દેવામાં આવ્યા છે, ત્યારે દેશની રક્ષા કાજે જીવની પરવા કર્યા વગર રાત દિવસ સરહદ ઉપર લડી રહેલા જવાનોના સન્માન તેમજ તેમનો જુસ્સો વધારવા માટે દાહોદ જિલ્લા માજી સૈનિક સંગઠન દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 2151 ફૂટ લંબાઈ ધરાવતા તિરંગાને પણ સામેલ કરવામાં આવ્યો હતો. દાહોદ એપીએમસીથી તિરંગા યાત્રાનો પ્રારંભ કરાયો હતો, જેમાં પૂર્વ સૈનિક સંગઠનના નેજા હેઠળ ભારતીય સેનામાંથી નિવૃત્ત થયેલા દાહોદ જિલ્લાના સૈનિકો જોડાયા હતા. સાથે જ મંત્રી શ્રી કુબેર ડિંડોર, મંત્રી શ્રી બચુભાઈ ખાબડ તેમજ ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી સહિત દાહોદ શહેરના વિવિધ સંગઠનો, મુસ્લિમ સમાજ અને અનેક સામાજિક સંસ્થાઓ જોડાઈ હતી. શહેરવાસીઓ ઉત્સાહભેર યાત્રામાં જોડાઈ ભારત માતા કી જયના નારા સાથે શહેર ગુંજી ઉઠ્યું હતું. રાષ્ટ્રપ્રેમની ભાવના સાથે લોકો હાથમાં તિરંગા સાથે શહેરના માર્ગો ઉપર જોવા મળ્યા હતા. સાથે જ 2151 ફૂટ લંબાઈ ધરાવતા તિરંગાને પકડીને લોકો રસ્તા ઉપર ચાલતા નીકળ્યા ત્યારે માર્ગો ઉપર એક અલગ જ નજારો જોવા મળી રહ્યો હતો. દેશભક્તિના રંગમાં દાહોદ રંગાયેલું જોવા મળ્યું હતું. તિરંગા યાત્રા પૂર્વે મેઘરાજાનું આગમન થતાં શહેરમાં પાણી પાણી જોવા મળી રહ્યું હતું, તેમ છતાં લોકો મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોવા મળ્યા હતા. એપીએમસીથી શરૂ થયેલી યાત્રાનો સ્વામી વિવેકાનંદ સર્કલ ખાતે ભારત માતાની આરતી ઉતારી સમાપન કરવામાં આવ્યું હતું.
जय हिंद, जय भारत। आज रोज दाहोद डिस्ट्रिक्ट के अंदर में जो तिरंगा यात्रा निकाली गई, उसके अंदर में बारिश होने के बावजूद भी बहुत सारी जनता जुड़ाई देश के प्रेम के लिए। दाहोद जिले की और दाहोद सिटी की बहुत सारी देश प्रेमी जनता आई, उसको मैं बहुत धन्यवाद बोलता हूँ। और जो एपीएमसी गेट नंबर 1 से लेके पड़ाव चौक और नगर पालिका माणकचंद चौक से लेके और यहाँ सरस्वती चौक तक आके भारत माता की आरती हुई है और यहाँ पर सारे महानुभाव एकत्रित होके और आरती करके और सारी जनता को हम धन्यवाद करते हैं और देश के पूरे सैनिकों को हम मनोबल बढ़ाते हैं और जोश से हम पूरे देश के साथ हैं।
આજે સમગ્ર દાહોદ શહેર અને દાહોદ જિલ્લામાં આનંદનો દિવસ છે, કેમ કે આજે ભવ્ય તિરંગા યાત્રાનો આજે દાહોદ એપીએમસી ખાતે પૂર્વ સૈનિક સંગઠન દ્વારા જે આરંભ કરવામાં આવ્યો હતો, તેમાં સમગ્ર દાહોદ શહેરની અને દાહોદ ગ્રામ્યની પણ જનતા જોડાઈ હતી. અને સૌથી આનંદની વાત તો એ છે કે તિરંગાનું સ્વાગત કરવા માટે ખુદ ઇન્દ્ર પણ તરસ્યો અને ઇન્દ્રએ પણ વરસાદથી સ્વાગત કર્યું ભગવાનનું, તિરંગા યાત્રાનું. એ ખૂબ જ આનંદની વસ્તુ છે. આટલો વરસાદ હોવા છતાં પણ દાહોદની જનતા સમગ્ર કે જે પોતાનો ભાવ રાષ્ટ્ર પ્રત્યે જગાડવા માટે ભરપૂર માત્રામાં યાત્રામાં જોડાઈ હતી અને ખૂબ એપીએમસીથી વિવેકાનંદ ચોક સુધી પૂરી યાત્રા ભરપૂર હતી અને ખૂબ લોકોએ આનંદ લીધો અને ભારત માતા કી જય સાથે સમગ્ર દાહોદમાં ભ્રમણ કર્યું હતું.
તિરંગા યાત્રાની વિશેષતા શું?
તિરંગા યાત્રાની વિશેષતા એ જ છે કે તિરંગાની શાન અને સૈનિકોના સન્માનમાં જે યાત્રા કાઢવામાં આવી એની વિશેષતા કરીને એ હતું કે 2151 ફૂટની સંપૂર્ણ તિરંગા યાત્રા હતી. 2151 ફૂટનો ધ્વજ હતો પૂરો, અને એ યાત્રાનું આજે વિશેષતા આ હતી મુખ્યત્વે.
जगत से यह लगती न्यारी।